અત્યારે હાચાનો જમાનો જ કઈ હે.
હા, દેખાય. અલે ભોણા.
ઓ માં.
અરે, શું કરો તું?
अबे साले।
નેદું હું.
અલ્યા, પણ તને કઈ કઈ છેતરી જતો, તને શરમ આવે હે?
એટલે હોની શરમ?
હું કાલે હવારમ તાર જોડે આયો, તે મને શું કહેલું?
હું કીધું તું?
કે મહા, હું હવારમાં નેદવા આયે, બરોબર?
હા.
હે?
હા.
તે તારે મારા નેદવા નહીં, હું ચેટલું ફરીને તને ખોરતો ખોરતો આવ્યો. બે મોણ મેં કર્યા તો એમાં એક જતો રહ્યો, તારી એક જ રહ્યો હોય. હવે તારા વિશ્વાસ હતા, આમ રહેવાય?
હે, તમે આજે લાખ રૂપિયાની વાત કીધી.
એટલે ચેમ લે લાખ રૂપિયાની વાત?
લાખ રૂપિયાની એટલે મહા, કાથી 5 વર્ષ પેલા તમને યાદ હ, મારા ઘેર શ્રીમંત હતું?
હા. હા, તે શું થયું?
તાણા તમે મને શું કહેલું?
શું કહેલું?
કે અડધી રાતે કોમ હોય તો કહેજે, તે મેં 5000 રૂપિયા ઉછીના મોજેલા. હે યાદ?
अच्छा।
આલ્યા તા?
જબરું યાદ રાખ.
હે, આઈ જા પાછા ભણિયાને શીખવામણ આલવા.
अबे साले।
અત્યારે હાચાનો જમાનો જ કઈ હે. તાણે અમે 5000 મોજે અડધી રાતે, તાણે ના કોમ થયું. અત્યારે એમનામ કોમ પડ્યું એટલે ભોણાની ગરજ દેખાઈ. અમારે ભાઈ બૈરો છોકરો કોઈ મારી નહીં નાખવાનો.
ठीक है।
અમારે ઘરનું પ્રેશર હોય. વાત કરે હતી. આઈ ગયા ભોણિયાની ગરજ પડી એટલે હોધવા હારું. આડા દાડા દેખાતું નહીં કે લાવો ભોણો શું કરે ને શું નહીં એમ. તાણા 5 વર્ષ પેલા નતું દેખાતું. ના ના, પાછા તેમાં.